હેલો ફેમિલી, બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો હમણાં વિન્ટરની સિઝન છે ને, તો આવા બધા ગ્રીન ગ્રીન વેજીટેબલ એટલા સરસ સરસ આવે છે ને, તો તમે કાંઈ પણ બનાવો, ખીચડી બનાવો કે કોઈ સબ્જી બનાવો, તો એનો એટલો ટેસ્ટ એકદમ બેસ્ટ આવે. તો કાલ રાતની મારા પાસે થોડી ખીચડી હતી, તો મેં એ વઘારી કરીને બપોરે જમવામાં જ મેં લઈ લીધો છે. તમને હું રોજ ક્લિયર કરું છું ને હજી પણ ક્લિયર કરું છું કે બપોરે હું એકલી હોઉં એટલે મને આવું બધું હાલે છે. પછી રાતના પતિદેવ હોય તો હું પૂરો ડિનર બનાવું છું, જેમાં જે બધું આવી જાય. ખીચડી પણ બનાવું, શાક પણ બનાવું, રોટલી પણ બનાવું, પણ ઘરે જ ન હોય તો હું કેને ખવડાવું એટલું બધું? એટલે મારા માટે તો મને એ જ હાલે છે. ને એક વિડીયોઝમાં મને કમેન્ટ હતી કે તમે ડેલી રૂટીનના વિડીયોઝ અપલોડ ન કરો, શું સોરી કરો, અને અમને કિચન અકોર્ડિંગ વસ્તુ નથી ગમતી. તો હું એમ કહું કે એમાં મને અમારા ત્રણેય દેરાણી જેઠાણીના વિડીયોઝમાં વ્યૂ વધારે આવે છે, તો એમાં જે કન્ટિન્યુ રાખશું આપણે અને ડેલી રૂટીન પણ આવશે. અને આ બધી પેસ્ટ્રી કોણ લઈને આવ્યો હતો? તો સૌથી મોટા જેઠ છે મારા, એ લઈને આવ્યા હતા પ્રેમથી મને કે હલો બધા એન્જોય કરો. અને આ પેસ્ટ્રી ધબાધબ આમ બધા ક્યારે ખાઈ ગયા અમને ખબર પણ ન પડી, ગપસપ કરતાં કરતાં. તો બસ એવું કાંઈ બર્થડે બર્થડે નહોતો, એમ જ એન્જોયમેન્ટ માટે અને કાંઈક મું મીઠા હો જાય એવી રીતે. તો બધાએ ભેગા થઈને ગપ્પા સપ્પા મારતા મારતા કેકની પે પૂરો થઈ ગયો, કાંઈ ખબર જ ન પડી. અને મારા જેઠે એમને બધાને વિડીયોઝ લઈ દીધો એક. અને પછી આ વત્સવી અને આ પતિદેવ ખબર નહીં શું કરતા હતા તો મને પણ સમજણ ન પડી, પણ ડ્રોઈંગમાં વત્સવીનો હાથ સારો છે ને એને ઈચ્છા પણ બહુ થાય, તો એ કાંઈક આવા બધા કારનામા કરતા હતા. અને બસ અમારો રૂટીનનો કાંઈક આવી રીતે રહ્યો. વિડીયો સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ. ચાલો બાય.